હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર હાંસોટ નેશનલ હાઈવે નંબર બસો અઠ્યાવીસ દાંડી હેરિટેજ માર્ગ પર સોથી વધુ જોખમી ઝાડ અસ્તિત્વ ધરાવે છે. રોડને અડીને આવેલા ઝાડ વાહન ચાલકો માટે જોખમી બન્યા છે. સ્ટેરિંગ પર કાબુ ગુમાવે તો ઝાડ સાથે ભટકાતાનો ડર રહેલો છે. તાજેતરમાં ઝાડ સાથે કાર ભટકાવામાં બે કિસ્સાઓમાં પાંચે જીવ ગુમાવ્યો છે. અંકલેશ્વર હાંસોટને જોડતા દાંડી હેરિટેજ નેશનલ હાઈવે નંબર બસો અઠ્યાવીસ માર્ગ ડિવાઈડર સાથે ફોર ટ્રેક ક્યારે બનશે તે હજુ સ્પષ્ટ નથી, ત્યારે ડિવાઈડર રહિત આ માર્ગ પર છાસવારે અકસ્માત સર્જાઈ રહ્યા છે. તેમાં પણ રોડને અડીને આવેલ વૃક્ષો સાથે વાહનો ટકરાવાની ઘટના વધી રહી છે. તાજેતરમાં જ હાંસોટના સેરા ગામ પાસે કાર ઝાડ સાથે ભટકાતા ભાવનગરના ત્રણ આશાસ્પદ યુવાને જીવ ગુમાવ્યો હતો. એ પૂર્વે અંકલેશ્વરના પુનગામ અશોક ફેક્ટરી પાસે વડોદરાના પરિવારની કાર ઝાડ સાથે ભટકાઈ હતી, જેમાં પણ બે વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો. આ માર્ગ પર અંકલેશ્વરથી લઈ હાંસોટ સુધીમાં સોથી વધુ ઝાડ એવા છે જે રોડને અડીને આવેલા છે અને તેની સાથે રોડ પણ જોડાયેલો છે, જે ઝાડની શાખા રોડ પર ફેલાયેલી છે. તો રોડને અડીને આવેલા આવા ઝાડ પર માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગોળ રાઉન્ડમાં લાલ નિશાની સાથેના સાઇન બોર્ડ પણ લગાવ્યા છે. જો કે રાત્રિના અંધારામાં આ બોર્ડ પૂરપાટ દોડતી ગાડીને નજરે પડતા નથી. તો આ લાઇટ આ લાઇનમાં સ્ટ્રીટ લાઇટ ન હોવાથી રાત્રિના અહીં ઘોર અંધારું હોય છે. આવામાં રાહદારીઓ પણ નજરે પડતા નથી કે પશુ માર્ગ પર આવી જતા પણ અકસ્માત સર્જાય છે. ત્યારે રોડને અડીને આવેલા ઝાડ સાથે કાર ભટકવાના કિસ્સાઓ સૌથી વધુ સામે આવી રહ્યા છે. માત્ર એક મહિનાના ટૂંકા ગાળામાં જ પાંચ જેટલા વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા છે. ત્યારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા આવા જોખમી ઝાડને દૂર કરવામાં આવે કે પછી તેને ટેકનોલોજીના માધ્યમથી ખસેડવામાં આવે તેવી માંગ સ્થાનિક ગ્રામજનોએ કરી રહ્યા છે.